પંડિત એક દેવલ તેને ગોતવા જાય મજાવડીના ઢાળે ફૂગે અને બાપુ રથનો ધરો ભાંગ્યો અને સેવકને કીધું કે આ ગામ કયું કે મજાવડી કે જાવ નહીં અહીં ધરો હતા આવો ત્યાં દેવ તણખીની બાપુ કોઢ અને અહીંયા આવીને કીધું કે આ ધરાન હાથી દેવ દેવ તણખી ના પાડે છે ભાઈ આ તો મારે અગિયારસ નો અગતો છે ઈ કે પણ દેવાય પંડિત નો રથ છે અમે એના હાડા હાથસો સેવક ભેગાશીન રથનો ધરો ભાંગ્યો છે

ઈ દ પછી ગા માર્યા ધરો હંતાઈ ગયો પણ દેવાય પંડિતના ના હાથ માંથી ઘણ પડી ગયો કે આ મહાપુરુષ કોણ છે દેવતણખી ને પૂછે છે કે આપ કોણ છો કે હું તો આ ગામનો નો લોહાર છું લોટા ટીપું કે હું દેવાય પંડિત તમારી સામે ઉભો છું આ ઘોટી ઉપર રાખીને ધરો તમે હાઈ દો તમે લોહાર નહીં પણ કઈક તમે ઊંચી ઊંચી મૂર્તિ છો

લાજુ નહીં કાઢે કઈક કઈક બાપુ દીકરા નું કીધું કઈ બાપ નહીં કરે બાપ નું કીધું દીકરી નહીં કરે બેસન ને બેસન ને પાણી પડી કે પાણી બેસાય ને કઈક દેવાય પંડિત વાત કરી આજની ની હજારો વર પેલા ઈ દેવાય પંડિત ને દેવતણખી પરસ્યો દીધું તો દેવતણખી કેવો હોય છે ઈ કે દેવલ દેને તમે લઈ આવ્યા ત્યારે તમે કાઈ કીધું તું તો કે આ કે હું કીધું તું ઈ કે શંકા નઈ જાય શંકા જ્યાં સુધી નઈ જાય ત્યાં સુધી હું તમારી રહીશ શંકા જાય તેથી હું તમારી નહીં હોય તો કે શંકા ગઈ હતી તો કે હા તો કે હવે હું ગોતવા નીકળ્યા છું અરે મારા રામ પંડિત બાપુ ગયો આ મહાપુરુષ અને દેવ તણખી દેવલ બહાર કહેવાય કયો પુરુષ હશે શું આપણે વાત કરી ભલા મના ભજન ની ભજન તો ઉગે પણ વાવતા નથી આવડતું ખારા પાટ માં વાવો તો બાપુ ગાંડા બાવળિયા નો ઉગે કારણ કે તમારે અને મારે કઈક મેળવવું છે પણ ગુમાવવું નથી એમ નામ મળે નહીં બાણું લાખ માળવાનો ધણી ભરથરી છે ને જોજો વિચાર કરજો કે પીંગળા એક ઇતિહાસ એવો છે કે અશ્વપાળ પાસે રાતે ગઈ હતી અને ભરથરી આ જોઈ ગયો નામ આમ થયું તેમ થયું આવી બધી વાતો છે એ વાત ખોટી છે એવું મારો દાવો નથી પણ હું તમને એક વાત કહું કે બાણું લાખ માળવાનો ધણી હોય એનું બૈરું આવું જેવું તેવું હોય એવું હોય જ નહીં પણ આમાં હું છે કે સાચો ઇતિહાસ બધાય દબાવી રાખ્યો છે પાદરી ઉધડક વાતો કરે આ રામાયણમાં છે ને રામાયણમાં તે બાપુ કેટલી ઊંધી વાતો ચિત્રી નાખી છે રામાયણ છે કઈક જુદી ને દુનિયા ઊંધી કરી નાખી છે એ બાણો લાખ માળવાનો ધણી ફરથરી પીંગળા વગર બાપુ એક સેકન્ડ નો રહે કે ઈ પીંગળા ને છોડીને બાપુ સાધુ બની ગયો છે કેમ બન્યો છે વિચાર કરજો એકવાર ભરતરી બાપુ શિકાર કરવા માટે જાય છે બે પાંચ સૈનિકો છે હારે એ શિકાર કરીને વળ્યા ને ત્યારે એક ગામડા ગામની બાજુમાંથી નીકળ્યા અને એમાં કોઈક ભાઈ ગુજરી ગયેલો ને શમશાન યાત્રા નીકળી એ શમશાન યાત્રા જાતી તી ને વાંયે એક બેન માથા પસારતી જાતી વાળ તોડતી જાતી એટલે ભરતરીને એમ થયું એના સૈનિકોને પૂછે છે કે આ શમશાનમાં બેન બૈરા કોઈથી ન જાય પણ આ બેન કેમ હાલી જાય છે વાય વાય એનો આ ગુજરી ગયો એનો ભાઈ છે એનો ઘરવાળો હશે એનો દીકરો હશે શું હશે આપણે આ પાકું કરવું છે એ શમશાન હતું ને આમ ઘોડા ઉભા રાખીને જોવે છે કે શું થાય છે ભાઈ ને ગોઠવી દીધો અને બેન બધાને કગરે છે કે મને જવા દો હવે મારું સતર વયો ગયું મારે આ દુનિયામાં જીવીને હવે શું કામ છે એટલે કોઈ છોડતા નથી ને પછી બેન ને બાપુ સત ચડ્યું ને બેઠો બેઠો પાણાની મૂર્તિ જેવો થઈ ગયો આ જીવતા જીવ આ દીકરી હળગી ગયા કેટલો પ્રેમ હશે ને એક ભાઈ ને પૂછ્યું કે આ ગુજરી ગયું કોણ હતું એ કઈ બેન જે હળગી ગયા ને એના ઘરવાળા હતા ભરતરીને વિચાર થાય કે હા હા પતિ પત્ની નો કેટલો પ્રેમ જીવતા પોતાનું દેહ નું બલિદાન કરવું આ કેવડી મોટી વાત એને બાપુ બાપુ નથી ભરતરીને ઘરે ઘરે આવ્યો આવીને આમ હિંડોળા ઉપર બે અને વિચાર કરે છે પીંગળા પૂછે છે કેમ આજ કઈ બોલતા નથી પાણી લઈ આવું ચા લઉં જમવા લઈ આવું એ કે પીંગળા આજ ને એક સપનું એવું જોયું ને એક ચિત્ર એવું જોયું કે મારું મગજ હજી કામ નથી કરતું પીંગળા કહે છે કે એવું શું તમે જોઈને આવ્યા છો કે તમને હક નથી તમે તો રાજા છો એ કંઈ વાત હાજી પણ એક ગામની બાજુમાંથી અમે નીકળ્યા ને એ એક ભાઈ ગુજરી ગયા હતા અને એના ઘરવાળા એની પત્ની હતી ને એ ભાઈને હળગે ની હળગતી અગ્નિમાં બાપુ એ દીકરી ભાડ ભાડ ભડ હળગી ગયો હું તો જોઈ રહ્યો મને હજી મારા હૃદયમાં બાપુ ચેન નથી પડતું અને પછી પીંગળા કે છે કે અગ્નિ મૂકી હતી કે એની હાથે પ્રગટ થઈ હતી કે ના અગ્નિ તો મૂકી હતી તો એ ઈ તો તીજા નંબરનો પ્રેમ કેવાય એમાં હું મોટી વાત હતી જોજો ઇતિહાસ એમનામ નો બને ઈ અગ્નિ જો મૂકી હોય તો ઈ તીજા નંબરનો પ્રેમ કેવાય અને ભરથરી વિચાર કરે તો તો હારો બીજા નંબરનો કેવો હોય છે પહેલા નંબરનો કેવો હોય છે ઈ પેંગલાને કહે છે કે તો મને આ તમે મને ખુલાસો તો કરો આ બીજા નંબરનો પ્રેમ કોને કહેવાય ત્રીજા નંબર નો કોને કહેવાય ત્યારે એમ કે છે કે અગ્નિ આપીને ત્રીજા નંબરનો છે અને જમણા પગના આંગૂઠીથી એની હાથે પ્રગટ થાય ને એ બીજા નંબરનો છે તો કે પહેલા નંબરનો કે પહેલા નંબરનો પ્રેમ ઈ છે કે પોતાની પત્નીને એનો ધણી ગુજરી ગયો એવી વાત જ્યાં કાને પડે અને શ્વાસ અંદર હોય તો બહાર નો નીકળે ને બાર હોય તો અંદર નો જાય ને ખોળી જીવ નીકળી જાય આનું નામ પહેલા નંબર નો હવે આવું આપણા કે આપણે એટલે કહે છે પીંગડા ને પીંગળા તું મને કેવો પ્રેમ કરે પેલા નંબર નો બીજા નંબર નો ત્રીજા નંબર નો એટલે સભાઈ છે આપણું બહેરું પેલા નંબર નો કરતું હોય ત્રીજા નંબર નો પણ એ તો એમ જ કે પેલા નંબર નો કરવું છે એ તો કઈ એવું કે હું ત્રીજા નંબર નો કરું એટલે પીંગળા કહે છે મહારાજ એ બધી વાત જવા દો અને જે કરતા હોય એ કરો કે નામ બીજું કઈ નહીં ખાલી હું તને પૂછું છું તું મને પ્રેમ કેવો કરશ પછી ફીંગડાને એમ થયું કે આ આ જાણ્યા વગર તો લોહી પીધા વગેરે રહેશે નહીં અને હાચું આમને સમજાવવાનું નથી તેથી પીંગળા કે છે મહારાજ મહારાજ તમને હું પ્રેમ પેલા નંબર નો કરું છું પણ અખતરો ન કરતા રોતા નહીં આવડે જો અખતરો કર્યો તો દરબાર રોતા નહીં આવડે પેલા નંબર નો પ્રેમ કરું છું ઠીક ના ના એવું કાઈ નહીં કરું પણ આપણે હકના રે ચારસો મહિના નો સમય થયો ને બાબુ એને મનમાં વાત જાતી નતી મારે પીંગળા ની પરીક્ષા કરવી છે એમાં એક વાર ફરી શિકાર કરવા ગયા અને એના ભાઈ વિક્રમસિંહ ભેગા છે વિક્રમને ને કે છે કે જા તું મારો ઘોડો ને તારો ઘોડો બે લઈને રાજમાં જા અને તારી ભાભી પૂછે કે તમારા ભાઈ ક્યાંય ગયા તો તારે સિંહના શિકારમાં આવી મારી કે પણ દો ને આ આ શું કામ કરો બનવાનું કઈક બની જાય તો હેરાન થઈ જવું કે તું મને મોટો ભાઈ તોય ભલે રાજા માન તોય ભલે મારી આજ્ઞાનું તારે પાલન કરવું પડે આ આમસા નથી રાજા વાજા ને વાઈન્દ્રા કીધા

માંડ માંડ બોલ્યો કારણ કે ખેલ તો પછી નાટક તો હરકી રીતે જ કરવું પડે એ કે મારા ભાઈએ સિંહના શિકારમાં મારા ભાઈ ઉપર સિંહે તરાપ મારીને મારા ભાઈને મારી નાખ્યા સિંહ એ આમના મટારી હાથ રહી ગયો બાપુ પીંગળાના ખોળિયામાંથી જીવ નીકળી ગયો હવે પડખે દાસી ઉભી છે એટલે દાસીએ પીંગળાનું બાવડું પકડીને કીધું કે હાલો બા એ આમ બાવડું પકડ્યું ને ત્યાં પીંગળા પડી

આ તો પેલા વિચારવાની જરૂર છે હું તો એમ કઉ છું કે આ ખતરા કોઈ વાત ના કરાય જ નહીં પછી રોતા નથી આવડતું આ આ આપણે આપણે જેલમાં કોઈ માણા હોય એને બાપુ આ સંસારની કા આ આ હરવા ફરવાની ને ખાવા પીવાની મોજ કરવાની કઈ જરૂર નહીં હોય એને શોખ નહીં હોય આપણને દુઃખ થાય ખારું આપ આ દહ વરા વી વરા પચી વરા જેટલી જેલ હોય એમને કોઈનું મોઢું નહીં જોવાનું એક ચાર દિવાલું વચ્ચે જિંદગી કાઢવાની પણ બાપુ એવું પગલું ક્યારેક ક્રોધ માણસ ને ચડી જાય ને પગલું ભરી લે ને પછી પસ્તાવાનો વારો આવે એક ભાઈ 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 ને બાપુ વેચ જમીન હાટુ હગો ભાઈ હગા ભાઈને મારી નાખે એક જાય ઉપર ને એક જાય જેલ એટલે જ સંતોષે કીધું કે ધરતી રાજા રામ ની કોઈ ની પૂરી કરી નહીં આશ આની માથે કંઈક રાણા રમી ગયા ને કઈક વેઈ ગયા નિરાશ પછી જેલમાં પૂરો એની આપણે ખબર કાઢવા જઈએ ને તે એ શું કે ખબર

ગુરુ મહારાજ ના પગમાં પડીને ભરત કર કરે છે બાપુ બાપુ આને કઈક કરો બાપુ આને હજીવન કરો બાપુ આને હજીવન કરો ગુરુ મહારાજ તમે જ કર્યું છે ને હવે તમે છો કરો આને આ કરવાની જરૂર શું હતી કે બાપુ તમારા પગ પગડું મારી ભૂલ થઈ જાય મારું આમ થઈ ગયું મારું આમ થઈ ગયું એ કે ભાઈ મરેલા જીવતા થાય તો માણસ ની આ લાઈનો લાગે મારી એવી થોડી તાકાત હોય કે મરેલા હું જીવતા કરી શકું એમ કરતા કરતા શમશાન યાત્રા તૈયાર થઈ અને માણસો બધા શમશાને જવા મડ્યા શમશાન યાત્રા હાલ બાપુ ભરથરી વાંય ગાંડો પાગલ થઈ ગયો ગુરુ મારજ ની આંખ માં હુડા મૂડ્યા પડવા કે હવે આ ભરથરીને મારે કેમ કાબૂ કરવું એ કે પાગલ થઈ જાશે ને તો આખો બાણું લાખ માળવો નો થારો થઈ જાશે કે આ બાણું લાખ માળવા કોણ સાચવશે એમ કરતા કરતા શમશાન માં એ લાકડા ગોઠવા ને પીંગળા ને માથે ગોઠવી અને બાપુ ભરત ગાંડો તૂર થયો અને એમાં કુદરત ને વાત રાખવી એક ગુંદકાનો આત્મો આમ જાતો તો અને સદગુરુ મહારાજ એના ભજન ના બળ થી આમ જોઈ ગયા કે આત્મો હારો નથી પણ આ ભરથરીને કાબુ કરવા માટે જો આ પીંગળામાં નાખું પીંગળા બેઠી થાય ને તો ભરથરી બાપુ ઠેકાણે આવી જાય એ ગુંદકાનો આત્મો બાપુ પકડી અને પીંગળાના ખોળિયામાં નાખ્યો અને પીંગળા બેઠી થઈ ભાનમાં આવી ગયો પણ અસલ બાપુ મરી એ પછી બધો ઇતિહાસ ને નો બાકી બાણું લાખ માળવાનું બહેરું બાપુ એવું ન હોય જેવું તેવું કેવાનો મારો અર્થ કે જે સત્ય છે ને સુપાયું છે કઈ આ રામાયણ છે રામાયણ તમે જો ઘણા બધા એમ કે